હીરા ઉદ્યોગ છેલ્લા લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહ્યું છે અને જિલ્લાઓમાં આવેલ નાના મોટા ત્રણ હજાર યુનિટ પૈકી ટેરિફનો ઝટકો આવતા પાંચસો યુનિટ બંધ થયા હતા, જ્યારે બાકી બચેલા પચીસો યુનિટ પૈકી હાલ દિવાળી બાદ પણ માત્ર પંદરસો યુનિટ હાલ માંડ શરૂ થયા છે. જ્યારે સીબીડી કમાન તેમજ ડાયમંડનું ચલણ વધતા ઓફિસોના એસોટિંગ સ્ટાફ પણ નવરો ધૂપ બન્યો છે. જ્યારે વોલ્યુમની વાત કરીએ તો હાલ માત્ર વીસ ટકા વોલ્યુમ ભાવનગરમાં જોવા મળી રહ્યું છે. ભાવનગરની તેમજ કાચો માલ તૈયાર કરી એંસી ટકા હીરાનો માલ એક્સપોર્ટ થતો, પરંતુ ટેરિફના મારથી દુષ્કાળમાં અધિક માસ જેવો માહોલ સર્જાયો હતો. અમેરિકા દ્વારા સો ટકા ટેરિફ નાખતા અન્ય જિલ્લાની સાથોસાથ ભાવનગર જિલ્લાના હીરા ઉદ્યોગને પણ માર સહન કરવો પડ્યો હતો. અન્યથા પણ ટેરિફ પહેલા ત્રણસો કારખાના બંધ થયા હતા, જ્યારે ટેરિફના કારણે વધુ બસો યુનિટને તાળા લાગ્યા હતા. આમ ત્રણ હજાર કુલ યુનિટમાંથી પાંચસો યુનિટ બંધ થતા લાખો રત્ન કલાકારો અન્ય વ્યવસાય કરવા મજબૂર બન્યા છે.